આજે Rakshabandhan એટલે ભાઈ બહેનનો પવિત્ર પર્વ. આજે ભાઈ છે બહેનના હાથે રાખી બંધાવીને તેના રક્ષાનું વચન લેતો હોય છે, ત્યારે અમદાવાદના સેન્ટ્રલ જેલ વિસ્તારમાં ભાવુક કરી દે, રડાવી દે તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. કેમ કે કોઈ ને કોઈ ગુનામાં આજે જે એક બહેનનો ભાઈ છે તે ગુનેગાર બનીને, આરોપી બનીને જેલમાં ગયો હતો, ત્યારે આ દિવસોમાં બહેનને ભાઈઓ છે તે ના મળતા તેમની કલાઈઓ ભાઈઓની સૂની રહી જતા બહેન અમદાવાદના કે તેમજ ગુજરાતના અલગ અલગ જેલોમાં જે બંધ ભાઈઓ છે તેમને રાખડી બાંધવા માટે પહોંચતી હોય છે. ને આ જ રીતે અમદાવાદના સેન્ટ્રલ જેલમાં પણ આજે ભાવુક કરી દે તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા, જેમાં અલગ અલગ ગુનાના સંદર્ભમાં જે વ્યક્તિઓ હતા તેમની બહેનો છે તેમને રાખડી બાંધવા માટે જેલમાં પહોંચી ત્યારે બહેનો ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી ને આ ઘટનાના કારણે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. તેઓ આજે Rakshabandhan તેમના ભાઈ વગર આજે જેલમાં તેમને આવવું પડ્યું છે. આમ તો સામાન્ય રીતે તેઓ ઘરોમાં ઉજવણી કરતા હોય છે, પરંતુ જેલમાં ઉજવણી કરી રહ્યા છે. તે
છે. બાર બાર મહિનેથી અમે આ દિવસનો વાર જોઈએ છીએ, કેમ કે ભાઈનું મોં જોવા માટે અમને બહુ તરબા આમ બહુ જ અમને મળવા ના મળે, પછી એમનું મોં જોવા ના મળે ને જોવા મળે તો મોબાઈલમાં અવાજ જ સાંભળવા મળે. પણ આ જે એક દિવસે જે હોય છે કે ભાઈને ઘરે મળી શકીએ છીએ, અમને અમે એમને સામેથી વાલ કરી શકીએ છીએ. ને ખરેખર આ દિવસ માટે તો હું હર વર્ષે વાર જોઉં છું. ગયા વર્ષે વાર જોતી હતી, આ વર્ષે વાર જોઈ હતી. જે આ ભાઈ છે ને અંદર, એ ભાઈ માટે તો મેં લગભગ વીસ અઢાર વર્ષની હતી ને ચાર બહેનો હતી, ભાઈઓ નહોતા, તો ભગવાન સામે લડીને બે ભાઈઓ માગ્યા, તો એક ભાઈ કોરોનામાં મરી ગયો ને એક ભાઈ આ કેવી રીતના એ અંદર છે. પણ ખરેખર અમને ને આ જે દિવસ છે એ દિવસ અમારા માટે સારો છે અને આ લોકો જે અધિકારીઓ છે એ અમને ને મળવા દે છે અને એકબીજાની ભાઈ બહેનની જે મુલાકાત થાય છે એ અમારે, હું નહીં બોલી શકું, મને બીપી છે.
તો ભાઈ તહેવારના દિવસે તો ભાઈ જોડે હોય, જ્યારે મળો ત્યારે સ્વાભાવિક છે કે રડવાનું આવે, દુઃખ થાય.
હા હા હા, રડવાનું તો આવે જ ને, રડવાનું આવે, ભાઈ બહેનને જોઈને રડવાનું આવે.
તો શું પ્રાર્થના, ઈશ્વરને શું પ્રાર્થના કરો છો?
અમે બધા એ જ પ્રાર્થના કરીએ.
એક ભાઈ છે અંદર છે.
હા.
જે ભાઈનું દુઃખ છે ને અમને ખબર છે કે અંદર છે ને અમે બહાર છે, આખું ઘર રોઈએ અમે અત્યારે, આખું ઘર રડીએ ઘરે.
ખોટી રીતે અમારા ભાઈઓને
અમને કોઈ રાતની નીંદર નહીં, દિવસનો ચેન નહીં, એ રીતની અમારી જિંદગી થઈ ગઈ.
બંને ભાવના અમારે તો ખોટા ફસાઈ નાખ્યા છે. છોકરાઓની દોષ છે ને તો બી પણ ફસાઈ નાખ્યા છે, બોલો. અને કોઈ પણ કશું કંઈ કરી નહીં શકતા કે આમ કોઈ એમની કહે તો કોઈ ન્યાય બી નહીં વાળતો અમારો કે.